વાહ એક સ્ટેપ એક કરો,
જો આ છોકરી આવી ગઈ છે સ્કૂલેથી અને હવે મારા લોહી પીવે છે.
એક સ્ટેપ એક કરો, એક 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 એક.
નહીં,
હું બે કરી લઉં, જોઈ લેજે હો.
આ છોકરી છે ને સ્કૂલેથી આવી અને હવે આપણા લોહી પીવે છે.
પાછળ પહોંચી જાય ને જો આમ કરાવે, આમ જો આમ પેલા આમ રે, પછી શંખ વાગશે, શંખ વાગશે, પછી આમ થાય દેવાસી ગણેશા દેવાસી ગણેશા દેવાસી ગણેશા દે. પછી આ સ્ટેપ ફોર ટાઈમ્સ કરવાનો, પછી સ્પીડ આવશે દેવાસી ગણેશા દેવાસી ગણેશા.
બસ હાલો, હવે શ્રી ગણેશા દેવા. હાલો, હવે સુઈ જાવ, પછી ઉઠીને શ્રી ગણેશા દેવા કરજો. હાલો હાલો,
મમ્મી એક વાત કહું,
તારી એક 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 વાત પૂરી જ ન થઈ.
અમારા ડાન્સ
સુવાનું જેમ કહીએ એમ એક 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 વાત નીકળતી જ જાય.
અમારા ડાન્સ પર છે ને લાદકી ગીત આવવાનું, અને તું અહીં જોવા આવીશ?
હા હા,
પાકું ને? એ પાકું ને?
નહીં, કાચું.
ના, આવ ને, please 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 please.
આવીશ, ઘોટાઈ જાવ.
ખોટાઈ જાઓ કોઈ દી નહીં એમ.
હાલો,
દેવાસી ગણેશા દેવાસી ગણેશા દે
શ્રી ગણેશા દેવા ઘોટાઈ જા અત્યારે, અને પછી ઉઠીને આપણે જશું તારી ડાન્સની પ્રેક્ટિસમાં.
દેવાસી ગણેશા દેવાસી ગણેશ.
એ દેવા,
બોલ કયો દેવકી નંદન
હાલો, નહીતર પછી લેવા ને દેવા, જ્યાં આમ લેવા ને દેવા, પછી આમ આમ દેવા.
દેવકી નંદન તુમકો વંદન રખતે સબકી લાજ, सबके स्वामी अंतरिया पूर्ण की जय काज। देव की नंदन तुमको वंदन रखते सबकी लाज, सबके स्वामी अंतरिया पूर्ण की जय काज। मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छबियत प्यारी। मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छबियत प्यारी। बंसी बजैया रास रचैया, तारो हार मेरे तू भी की वैया, तुमसे भला कहा कौन करैया। श्री कृष्ण गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेवा।
તોતલી તોતલી છોકલી,
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
તુંય તોતલી ને હુંય તોતલી, આપણે બે તોતલા. હાલો ઉઈ જાઓ. હાલો, નારાયણ વાસુદેવા, હુઈ જાઓ. અત્યારે બે વાગી ગયા છે, પછી સિક્સ ઓ ક્લોક જવાનું છે પ્રેક્ટિસમાં.
ગુઆ આવ ના સિક્સ નહીં, ફોર.
તો ફોર ઓ ક્લોક. અલે વાહ,
આમ કરી
હવે હવે કઈ નથી કરવા. આમ આવી જા, આવી જા, આવી જા, અહીંયા આવી જા, આવી જા, ફટાફટ આવી જા. હાલ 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 હાલ.
અરે મુલા એ દાદના
લાડો આવી જા તો હવે. હાલ તો, નહીતર સર્વિસ થશે. હાલ હાલ હાલ. ચિંકુ,
દીદી દીદી બેકેન લઈ જાવ.
ये छोकरी पागल है, पागल है, पागल है.
પાગલી પાગલી પાગલી.
ચલો, ये છોકરી સો જાઓ.
બાર એક એક બે ત્રણ.
એ બાર એક બે અને સાડા ત્રણ. હાલ હુઈ જા. હાલો, જો વાગી જશે.
સોરી, મને એકવાર ગણો ને આવી ઘડિયાળ કઈ લીધેલી હોય.
ના, હાલો હુઈ જાઓ. હાલો, ચલો, હવે મળશું સીધા ઉઠીને.
બાર એક બે ત્રણ. ડાન્સમાં હા, પાંચ મિનિટ બાર.